હેલો ગાઈસ ગુડ મોર્નિંગ કેમ છો બધા મજામાં સ્વાગત છે તમારું તો આપડે આવી ગયા હવાર હવારમાં ખેતરમાં આટો મારવા આપણે બે દિન બહુ મેરા કરી લીધા બહુ રખડી લીધું હવે આપણે આપણા કામે વર્ગી જવાનું પાછું જો લઈ લીધું દાંતડ્યું મળી જાય વાટ વાલો આપણે જાહેર વાઢી લીધી છે અને એને ટ્રેક્ટરમાં હોદક ભરી લીધી છે અને હવે આપણે જાય હી ઘર તરફ ઘરે જઈને ઉપાડ્યું બાઇક ને નીકળી ગયા બીજી વાળી આંટો મારવા Father and I went down to camp along with Captain Gooding, and there we saw the men and boys as thick as tasty pudding. Yankee Doodle, <laughs> ફાઇનલી અહીંયાથી આપણે ઉપાડ્યું બાઇકને ને આપણે નીકળી ગયા ઘર તરફ પછી પાયું આપણે આપડી બધી ભેસુ ને પાણી અને પછી હું આવી ગયો ધોણિયા દાદા ના મંદિરે કોને કોને ખબર છે આ કયું ગામ છે કોમેન્ટ કરો છો ગામનું નામ અને પછી હું નીકળી ગયો ઘર તરફ